જે આદર બાળે, અમારા બાજુ એવું કે આદર બાળે, ડાળિયા પાડીને એને બાળીને આદર બાળે, એના પર નાખી દે ને ખાલી એ ઉખેડીને ખાલી જમીન પર નાખવાનું.
આની અંદર જે તમે નાગલી જે વાવો છો એની અંદર આપણે કેટલા અંશ સુધીનો એક હેક્ટરની અંદર કેટલો ખર્ચો તમારે થતો હશે?
અમારો એક હેક્ટરની અંદર, અમારે અત્યારે છે ને એક હેક્ટરની અંદર અમે ખાલી 500 જેટલું અમે બિયારણ નાખીએ, 500 ગ્રામ.
500 જેટલું બિયારણ તમે નાખો છો.
હા, નાખીએ.
અને એ સમય દરમિયાન તમારે કેટલા સમયની અંદર નાગલીનો પાક છે એ તૈયાર થઈ જતો હોય છે?
90 દિવસમાં 3-4 જાતની નાગલી છે. એમાં 90 દિવસ, 120 દિવસ, એટલે આટલે દિવસમાં નાગલીનો પાક આવી જતો છે.
આપનું નામ તમે જણાવી શકો છો? આપનું નામ શું છે?
હા, મારું નામ મીરાબેન કાશ્યપભાઈ પઢિયાર. મારું ગામ છે ગુંદવહળ, તાલુકો આહવા, જિલ્લા ડાંગ.
તમે અત્યાર સુધીમાં આ જે નાગલી છે કે અન્ય જે પેદાશો છે આદિવાસીઓની, એ બાબતને લઈને તમે બીજા વિસ્તારોમાં અંદર જે મિટિંગો યોજી છે એના વિશે તમે આપ જણાવી શકો છો અમને?
હા, ચોક્કસ. હું જ્યારે તાલીમો લીધી અમારા નાગલીના પાપડો વિશે કે નાગલીમાંથી કઈ કઈ વસ્તુ બને. જો અમારા પહેલાથી જમાનામાં કે ખાલી નાગલીનો રોટલો ને ચટણી કે અડદની દાળ, અમારા વડીલો એ જ ખાતા હતા એમ. પણ જ્યારે આમાંથી કઈ કઈ વસ્તુ બને એમ કે નાગલીના પાપડ બને, નાગલીની બિસ્કિટ બને, નાગલીના લાડુ બને, નાગલીના.
આમાંથી નાગલીના પાપડ કયા છે અને બિસ્કિટ કયા છે કે પછી લોટ કયો છે બતાવી શકો છો?
આ નાગલી છે, આમાંથી આ લોટ બને
લોટ બને
ને લોટમાંથી આ પાપડ બને ને પાપડમાંથી, એટલે લોટમાંથી અનેક વસ્તુ બને એમ.
અને આ જે લાલ કલરમાં અમને જે ચોખા જેવું દેખાય, ચોખા જેવું જે એટલે અનાજ દેખાઈ રહેલું છે, એને તમે આને શું કહો છો તમે? આ કઈ
અને લાલ કડા, આ ડાયાબિટીસ માટે એકદમ સારું છે. એનાથી ડાયાબિટીસનું બીમારી અટકે છે. આ મોરિયો છે.
આ શું છે?
આ મોરિયો છે, એને પેજ રાબ બનાવીને નાના છોકરાઓને ખવડાવવાનો કે ડિલિવરી બેન હોય ને એને ખવડાવવાનો, એટલે એનાથી શરીર તંદુરસ્ત રહે એમ.
બીજી કોઈ એવી વસ્તુ હોય એ
આ વાંસનું અથાણું છે અમારા ડાંગમાં, કે આપણે વાંસદી ખાઈએ ને જંગલમાં, જે જંગલ.
તમે જોઈ શકો છો કે આ વાંસનું જે અથાણું બનાવવામાં આવે છે તે આપણા આદિવાસીઓ ઘણા બધા અથાણું મળતા હોય છે, પણ અહીં આ બેને એવું જણાવ્યું કે વાંસનું અથાણું પણ અહીંયા સ્થાનિક લોકો કે અન્ય વિસ્તારોની અંદર બનાવી અને લોકોને પહોંચાડતા હોય છે. આથી આજરોજ નામ શું?
મીરાબેન.
મીરાબેન. મીનાબેન જે આજે અમારી સાથે જે આદિવાસીનું જે આજે અનાજ છે એ વિશે જે માહિતી આપી છે એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને લોકો સુધી આ બાબતને પહોંચે એ માટે આપ સૌને હું નમ્ર વિનંતી કરું છું કે આજે આ જે બાબતની જાણ બધા લોકોને કરવામાં આવે. જય આદિવાસી, જય જોહાર.
જો.